મારી બોરા વઢિયારની લાઠીઓ ચારણના એ જરાઓ, મારા ભાવનગરની ભાગોળના ભાયક સાડી ખોડિયારો ફેરાઓ. માં કની પેઢીની પુનૈ છે, કને તણ ખોડિયાર છો ઘણો લાડ લડવ્યો છે. કની દિવેટો પલાળેલી આજે કોમો આઈ છે, મારા નવગળના નેજે વરુડી દેવ ચકલી થઈને બેહલારી આવો. માવડિયાર મો ખોડિયાર તમે વરોડા કવરાયું, માં પેલું રાજપરા ભાવનગર પેલો તોતણીયો ધરો કવરાયો. કે ભગવાનના દરબારથી ઉતરી મારી રોહી શાળાની ભૂમિ અમર ગવરાઈ ઓ ખોડિયાર આવો. મા મગરોડા જેવું કોમન મારા ચૌધરીઓની પેઢીની હાચવેલી હાચી ઓ આવો. મારા વિજય ભાઈના એ ઓંગણાનું ધર્મ ન કરમ ઓ ખોડિયા
વાળો કોઈ મારા વાલા વાલેસી આપવા વાળો ને બેહવા વાળો ને ખૂબ ખમાન મજા બોલું. હા, ચંદ્રે હોનાનો ફૂલ ભટકી રાખી ભાઈ ગોપા, પછી આલ્યા છી તો પછીનો બદલો જરૂર મારો ભગવાનને મેં દેવી આવી. આવું મારે વિહેત ખોડિયાર માતાનું કહેવું છે. વગા ઢોલી પાકડિયા
આવો કે ભગવાનનું બનાયું બન રોમનું રાખ્યું રે સલ્યા. આ વિજય ભાઈ આ.
ગોપા, તમે પછી વાપર્યા છો હરખથી, બરાબર? દેવ ટોપું કરી ગયું છે પણ હરખ હોય વાપરવાનો.
ખમા મારે ખમા.
દેવ ટોપું કરી ગયો પણ વાપરવાનો હરખ હોય. પણ જો કદાચ બદલો ના આલું તો મારું નામ ખોડિયાર માતા નથી.
હે પંચો, હે સભાવાળો, હા ભૂપો અવરા ચાલતો છે, પણ કાશીના ક્ષેત્રમાં અને હોનાના અક્ષરના ભગવાનના દરબારમાં જો લેખના લખાવ તો મારું નામ ખોડિયાર માતા નતું લ્યા. હા હા
બેન કરીને ગુણ હતો એ ગુણના જન્મથી પગની ખોળ પણ હતી લ્યા.
હે મારો ભગવાન આટલો મારો વેણ બનાવે. ખૂબ ખમાન મજા બોલું બોપા. હું નવઘના નેજાની દેવી છું, તમારા કુળની માતા છું. અને ખમા બોલું તો કદાચ તો હું ખોરાન ખમા બોલી તો ને હમાદાએ તો તો ખોમી ના બાત.
આવી ખોળ પણ હતી તંદાળ આશા બેના પપ્પાને ખોડિયારમાં ઉપર ઘડો અપાર વિશ્વાન ભરું
કનુ મારો ભગવાન બહુ જબરો છે. હું રોમવાળી માતા છું, સતવાળી માતા છું. જો તમારામાં સત હોય તો હું સત પૂર્યા કરી હતી નહીં. આવું મારું ખોડિયારનું કહેવું છે ભાઈ. પણ મારો ભગવાન બહુ જબરો છે, વિશ્વાસનો દેશી ઢોલી ભાવરે વગાડો.
હતો. માં ડોક્ટર કે ઓપરેશન કરાયા વગર આ પગની ખોળન કોપણ મટશે નહીં, પણ જો ડોક્ટરની દવા કોમ ના લાગે, જો મારી દેવોની દુઆ કોમ જરૂર લાગે. જે દાડમાં પાંચ વર્ષે એમને ઓપરેશન કરવા લઈ જવાના હતા, એ દાડ મારી ખોડિયારે જેવો ઇતિહાસ રચ્યો લ્યા.
હે સભાવાળો, હું એક વિહત માતા આવ્યો ભાઈ. મારા કંદોરિયાને ખૂબ ખમાન મજા બોલું, મારી સભાને ખૂબ ખમાન મજા બોલું, ગાય કુવાસીને ખૂબ ખમાન મજા બોલું, આબા વાળાને બેહવા વાળાને મારા વાલા વાલેશ્વરને ખૂબ ખમાન મજા બોલું. નવઘણજી આવું મારી વિહેતની આશી હમને આલું છું ભાઈ. આ ચંદ્રે ફૂલ ફરકી રહ્યો છે, મારો ભગવાન હસી રહ્યો છે, મારી મારો જીવો હસી રહ્યો છે. હા હા હા
એ દાડ આશા બેન ગોમમાંથી જાતે ચાલતા આવ્યા, એ દાડ મારી ખોડિયારે એમને આવા ઇતિહાસ રચીને પરચો આલ્યો લ્યા. ઓપરેશન કરા.
એ ખૂબ ખમાન મજા બોલો ભાઈ આ ડાયરા. હા, મારી ચંદ્રીએ ખૂબ ખમાન મજા બોલું. પણ ભોપા તે પછી વાપર્યા છો, પણ પછીનો બદલો જો કદાચ મારો ભગવાન ભેગો લઈને જો ના આલો તો મારું નામ ચડી જવું.
આવવાની જરૂર રહેવા દીધી નથી લ્યા. એ દાડાથી મારા આશા બેનના કોઠ મારી ખોડિયાર ઉતરી.
એનું નામ મારો વિહિત મજા સાહેબ. ખૂબ ખમાન મજા બોલું ભોપા. હા, ચંદ્રીએ ઝાઝા કંકુરા ઝાઝી ભલે મારી કરકસણ આપવા વાળો બેહવા વાળો મારા વાલા વાલે છે મારા વિહતના હવને રોમ રોમ છે ભાઈ. અને જો કદાચ મારી વિહતની જો આશી મળી છે જો બેઠા છો તો જો કદાચ આશી ના આલું તો મારું નામ જગતમાં વિહત માતા નથી.
હવાર બોલન ખોડિયાર હોજ પડવાના દેવો તેરા.
અને હવનું સારું કરશે. મારો રોમ બહુ જબરો છે ભાઈ. શંકરસિંહ ભોપા કનુ નવઘણજી, હવે મારી વિહતની આશી હું હવને આલું છું. પણ ભોપા ઢોલે પવરે વગાડો.
મારી જીવની જેણી જેણી ખોડિયાર ઓ ધોધર્યો, મારી અંતરની વાતો ભળનારા ઓ તેરા.
હે પંચો ભોપા, તમે ફૂલના ફૂલની પોખરી આલી છે, પણ જો ભગવાનના દરબારમાં કાશીના ક્ષેત્રમાં જો હોના નાશ કર્યા ન તો મારું નામ વિહત માતા નથી.
મારા આશા પુન સન્મુખ વાતો મોડનારી ઓ ખોડિયાર, મારા વિજયભાઈ માનસંગભાઈ ચૌધરીની પેઢીનો પરધોન ઓ તેરા ખોડિયાર, તારા જેવો તેરો ના મળ્યો હોત તો દુનિયા એમને હેડવા મારે ગાલોત નહીં. આજે આશા બેનના કોઠ મારી ખોડિયાર આવ બોલઈએ જરૂર પાર પાડવો તેરા. મારી કળન કુવાસીની રખે
અત્યારના હવને રોમ રોમ છો ભાઈ દાદા. રામ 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 પ્રભુ પ્રભુનો પ્રભુ. મારો રોમ બહુ જબરો છે નવઘણજી. ખમા બોલું મજા બોલું. આ ચંદણી આ સદીની ચંદણી ગણો કે મારી ગણો, ખૂબ ખમાન મજા બોલવું આપે ચંદણી. અને ભોપા હવ હનો ફરક જરૂર મારી માતા પૂરી કરશે. હું તારો વીર પૂરો કરે લે. આવો મારા વીરનું કેવું.
વાળવો દેવી આવો, જે દાડ વહમી વેળા હતી એ દાડ ઘડી માતનો વિહોમો તેરાયાવો. ખોડિયાર મારો હેત નર હેડો મારી ઓ વઢિયારની દેવી આવો. મારા નાયા ધાર નાયા ધાર મારા ગરીબના પાસે જીના દીવાનું અજવાળું તેરા. મારી આશા પુણ્ય અમર આશા ઓ ખોડિયાર માવહમી વેળા હોય એ દાડ દેરું ઘડી માતનો વિહોમો બનાવો તેરા.
એ પંચો, હું એક સધી માતા આવ્યો ભાઈ.
ખમા માળી.
હું વિહેત ખોડિયારના ખાતાની સધી આવી.
એ માળી.
નવઘણજી, હું આ ખાતાની સધી આવ્યો. ખૂબ ખમાન મજા બોલો મારી ચંદની. જાજા કંકુના જાજી ભલે. હા, મોડવો મજા મજા ને મજા બોલું ભોપા. આવું મારી સધીનું બોલવું છે લ્યા. મારો ભગવાન તારું પાર પાડશે. આવું મારી સધીનું કહેવું છે. તે યવરાજ મને આલ્યું છે ફૂલને ફૂલની પોખડી હું સધી જરૂર રાજી લઈ અને ભગવાનના દરબારમાં જરૂર તારું લેખા લગાવે મેલું નહીં.
માં ખોડિયાર મગરોડા એવું અમર નોમું તાર ખોડિયાર રાખવાનું છે. મારું આઠમું ઓતેડું ન નવમી ના ભીના કરારવો તેરા. અંતરની વાતો હોભળનારી મારી પળન ચોઘડીએ વાતો લાવનારા તેરા. મારા વિજયભાઈ ચૌધરીના એ ઘરનું અજવાળું ન રજવાડું બનાવનારા ઓ તેરા. માં ખોડિયાર તું મન તો બીજો જન્મારો લખજે, મા તારા વગર બીજો જન્મારો.